તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં ઘટિયા ભાવથી મણે પચાસ રૂપિયાનો સુધારો થયો, ત્યારે વાયદા બજારમાં પણ સુધારો જોવાયો. ત્યારે માર્ચ એન્ડિંગ પહેલાં જીરુમાં કોઈ મોટી મુવમેન્ટની સંભાવના નથી. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં ચાર હજાર નવસો ને એક રૂપિયા અને જામનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર રૂપિયાથી ઉપરમાં ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે સફેદ તલમાં ઓછી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ યથાવત. સફેદ તલની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી ઘટે તેવી સંભાવના. રાજકોટ માર્કેટમાં સફેદ તલના ભાવ ત્રેવીસો રૂપિયાથી ઉપરમાં છવ્વીસો ને છવ્વીસ રૂપિયા અને જેતપુર માર્કેટમાં એકવીસો રૂપિયાથી ઉપરમાં ચોવીસો રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં સ્ટોકિયોસ્ટોની ખરીદીના કારણે બજાર ટકેલ રહી છે. વીતેલ વર્ષમાં લસણના સ્ટોકિયોસ્ટો અને ખેડૂતો કમાણા છે, તે રીતે ફરી સ્ટોકની ખરીદી દાખલ થશે. ગોંડલ માર્કેટમાં લસણના ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયાથી ઉપરમાં એકવીસો ને એકાણું રૂપિયા અને રાજકોટ માર્કેટમાં બારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણામાં ઉત્પાદન ઓછું પણ સારા ભાવથી વેચવાલીમાં વધારો જોવા મળ્યો. જીરામાં ભાવ નીચે સરકી ગયા હોવાથી ખેડૂતોએ જીરું ઘરમાં ભરી દીધું, તો ધાણા સારી બજારના કારણે વેચવાલી આવી રહી છે. ત્યારે જૂનાગઢ માર્કેટમાં ધાણાના ભાવ બારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં સોળસો ને આડત્રીસ રૂપિયા અને અમરેલી માર્કેટમાં બારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ઓગણીસો ને નેવું રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે રૂની બજારમાં સતત ત્રીજા દિવસે વધેલ ભાવથી ઘટાડો જોવા મળ્યો. આગામી સમયમાં નિકાસ ઉપર અને માંગ ઉપર તમામ બજારનો આધાર રહેલો છે. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ એક હજારને પાંચ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એકોતેર રૂપિયા અને ગોંડલ માર્કેટમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં પંદરસો ને બોતેર રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ઓછા વાવેતર અને ઓછા ઉતારા સામે ભાવ પણ નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ચણાની બજારમાં દાળ, બેચન અને અનેક માંગ વચ્ચે ભાવમાં સુધારો જોવા મળી શકે છે. ત્યારે જૂનાગઢ માર્કેટમાં ચણાના ભાવ એક હજારને પચીસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને ચોર્યાસી રૂપિયા અને જસદણ માર્કેટમાં એક હજારને પચાસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને બાર રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઇબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.